જય ભીમ, જય સંવિધાન. તો તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ જે દેવી પૂજક સમાજની જે રેલી કાઢવામાં આવી હતી, જે દેવી પૂજક સમાજના આગેવાનો જે મનસુખભાઈ રાઠોડ ઉપર આરોપ લગાડી રહ્યા હતા કે અમારી આસ્થાઓને ઠેસ લાગી છે. તો મિત્રો, જે રેલીની અંદર જે બફાટ જે અમુક તત્વોએ જે ગાયરું ગારી ગલોચ કર્યું છે અને જે અભદ્ર વાણીનું જે જ્ઞાતિ વિશે બોલ્યા છે, તો આજે દેવી પૂજક સમાજ જે કોઈ દલિત સમાજનો દુશ્મન નથી, પણ જરાક માપમાં રહ્યો, કાયદામાં રહ્યો. કાયદો બધા માટે છે, કાયદો સર્વોપરી છે, હાલ બંધારણ લાગુ છે, તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને વાત બીજી કે આજે કોઈપણ સમાજના આગેવાનને તમે ઘરે આવીને ઉપાડી લેવો છે, જે હજારના ટોળા વચ્ચે બોલતા હતા, તો મિત્રો કોઈ આગેવાન કોઈ સમાજનો એ એકલો ન હોય, સમાજ એની સાથે જ હોય. તો આજે મારે આ વિડીયો બનાવવાનો હેતુ એટલું જ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. શું કે કાયદો બધે માટે લાગુ છે, આમાં પછી જામીન નથી મળતા. આપણે જે સમાજને ગેરમાર્ગે દોરે છે એવા આગેવાનો, જેનું નામ મારે નથી લેવું, પણ ભઈલા તમે તમારા સમાજની અંદર જે દેવી પૂજક સમાજ છે તેમાં શિક્ષણના મેસેજ દો, સમાજ એક એકતા કઈ રીતે વધે એવા મેસેજ આપો, ના કે આવા ગેર મેસેજ. તમારી આસ્થા લાગણીને જે કંઈ ઠેસ લાગી હોય એના માટે કાયદો છે. તો આજે તમે ગાલી ગલોચ અને જે અભદ્ર વાણીનો ઉપયોગ કર્યો છે તેના માટે ખરેખર અને જે રેલીમાં જોડાણા હતા તો આવા લોકોને ખરેખર ચેતી જવું જોઈએ કે આજે તમારી તો આ રેલીઓ છે, પણ જો દલિત સમાજમાં રેલી નથી કહેવામાં આવતી, રેલો કહેવામાં આવે છે. શું કે જો એ રેલો નીકળો ને તો વાલા આમાં શું કે સમાજને આમને સામને થવું એના કરતાં તમે માપમાં રહ્યો અને કાયદાનું પાલન કરો, પોલીસને ખોટી ધંધે ન લગાડો. બસ આટલું જ આ વિડીયોના માધ્યમથી હું તમને કહેવા માગું છું કે જે કાંઈ તમારી મેટર હોય એ કાયદે રીતે લડો, એમાં મજા છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. જય ભારત, જય સંવિધાન.